Nirmana News ની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, વિકાસ અને સહાયની મોટી મોટી વાતો કરતી રાજ્ય સરકારના દાવાઓની પોલ ખોલતા સમાચાર બનાસકાંઠાથી સામે આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં વરસાદે મચાવેલી તબાહી બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બે દિવસની તે વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા અને અસરગ્રસ્તોને તાત્કાલિક અસરથી સહાય આપવાની ખાતરી પણ આપવામાં આવી હતી. પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આ વિસ્તારની મુલાકાત બાદ પણ આ વિસ્તારના અસરગ્રસ્તોને હજુ પણ સહાય ચૂકવવામાં આવી ન હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત અત્યારે પણ આ વિસ્તારની પરિસ્થિતિ ખૂબ જ વિકટ હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. ત્યારે આજે આપણે વાત કરીશું Gujarat ના ઉત્તરે આવેલા સુઈગામ તાલુકામાં સર્જાયેલી તબાહીને લઈને.
જળમગ્ન સુઈગામ, લાચાર ખેડૂતો, બરબાદ ખેતરો, સહાયની આશ. Gujarat માં સૌથી ઉત્તરે આવેલો આ તાલુકો સુઈગામ તાલુકો છે. તાજેતરમાં આ વિસ્તારમાં થયેલા લગભગ વીસ ઇંચ વરસાદ બાદ અહીં પૂર આવ્યું હતું અને આખે આખો તાલુકો જળમગ્ન થઈ ગયો હતો. સુઈગામ તાલુકાના ખેતરોથી માંડી લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. ઘણા વિસ્તારો તો સંપર્ક વિહોણા થઈ ગયા હતા. સુઈગામ તાલુકામાં આવેલી આ કુદરતી આફતના ચોવીસ કલાક બાદ સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. વહીવટી તંત્રની બચાવ કામગીરી બાદ Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ અસરગ્રસ્તોની મુલાકાતે પહોંચ્યા હતા અને બે દિવસ રોકાઈ સુઈગામ, થરાદ, વાવ અને ભાભર વિસ્તારની મુલાકાત લીધી હતી અને આ વિસ્તારના લોકોને તાત્કાલિક સહાય ચૂકવવાની ખાતરી પણ આપી હતી. મુખ્યમંત્રીની સાથે સાથે Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બળવંતસિંહ રાજપૂત સહિત ધારાસભ્યો અને પૂર્વ ધારાસભ્યોનો કાફલો પણ બે દિવસ આ વિસ્તારમાં ફરતો જોવા મળ્યો. મુખ્યમંત્રી આવ્યા અને જતા રહ્યા, પરંતુ આ વિસ્તારના અસરગ્રસ્તોની સ્થિતિ આજે દસ દિવસ બાદ પણ ખૂબ જ કફોડી છે, કારણ કે સરહદી વિસ્તારમાં આવેલી આ કુદરતી આપત્તિ બાદ આ વિસ્તારના લોકોના ઘરોના માલ સામાન બરબાદ થઈ ગયા છે, અનાજ બગડી ગયું છે, પીવાના પાણીની વ્યવસ્થા નથી અને આજે પણ ઘરોમાં પાણી ભરાયેલા છે. આ વિસ્તારના લોકો જણાવી રહ્યા છે કે પશુઓ માટે ઘાસચારો હતો તે લીલો અને સૂકો બંને ઘાસચારો વરસાદી પાણીમાં નષ્ટ થઈ ગયો છે અને તેના લીધે પશુઓ પણ ભૂખથી દમ તોડી રહ્યા છે. સરકાર દ્વારા સહાય ચૂકવવાની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ આજે દસ દિવસ થઈ ગયા હોવા છતાં અહીંના લોકો લાચાર અવસ્થામાં જીવી રહ્યા છે. નથી તો આ વિસ્તારના લોકો માટે સરકાર દ્વારા કોઈ સહાય ચૂકવવામાં આવી કે નથી કોઈ પણ જાતની દરકાર લેવામાં આવી હતી. અમારી સાથે વાત કરતી વખતે આ વિસ્તારના લોકોનો સરકાર સામેનો ગુસ્સો સ્પષ્ટ ઝળકી આવતો હતો.
સાહેબ, પાણીનો આઈનો કોઈ પણ ગમે તે રીતે નિકાલ કર્યા સિવાય કોઈ મેળ પડે એમ નથી. આજની તારીખની અંદર પાણીનો ગમે તે ગવર્મેન્ટ એનો નિર્ણય લેશે, કેનાલ બેનાલ ગમે તે રીતે પાણી બહાર કાઢશે, નકા અમારાથી મહિનો ઘરની અંદર કોઈ દાવાની પોઝિશન કોઈ વ્યક્તિ નથી એમ. એટલો પૂરમાં અત્યારે તમે હાલ તપાસ કરવા આવો તો મારા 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 પોતાનાની તમામની અંદર ઘરની માલે મગા આટલા લેકે સાથી સાથી પાણી ભરેલ પડ્યું છે. માલ છે એ બધો મારી મકા માણસો એ બધા છોડી મેલ્યો છે, બસી ગયો છે, તે બોધલ હતો એ મરી ગયો છે. અત્યારે બહુ મોટામાં મોટી ભયંકરમાં ભયંકર તકલીફ છે. તણ બાણ બધું સાફ બધું સાફ થઈ ગયું સાહેબ. કોઈ પણ કાંઈ પણ અત્યારે ઉપરવાળા સિવાય કોઈ આધાર જ નથી એમ. મોટા મોટી તકલીફ પાણીની અત્યારે પૂરેપૂરી છે. અમારી માંગ એમ છે કે આ તે અત્યારે સરકાર ગવર્મેન્ટ છે, અમારે આ ધોવાણ છે પાણી મકા છે શું ખેડૂતોને જે નષ્ટ થઈ ગયું એનો ગવર્મેન્ટ એનો એનો ભરપાઈ કરે તો જ આ બસ બસી શકે, નકા કોઈ બસી શકે એમ છે નહીં. ધોવાણ થઈ ગયું, હવે કોઈ મારા માણસો કે વજુ નથી, શા માટે નફે આખો તો તમામે તમામ સાફ થઈ ગયું છે.
સરહદી વિસ્તારમાં સર્જાયેલી આ પૂર હોનારત બાદ લોકોની સાથે સાથે પશુઓની હાલત પણ ખૂબ જ કફોડી છે. પૂરમાં જે પશુઓ મોતને ભેટતા બચી ગયા હતા તે પશુઓ અત્યારે ઘાસચારા વગર દમ તોડી રહ્યા છે. આ પશુઓ માટે એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરી દ્વારા પણ કોઈ સહાય આપવામાં આવતી ન હોવાનું પશુપાલકો જણાવી રહ્યા છે. વધુમાં આ વિસ્તારના પશુપાલકોએ મુખ્યમંત્રી પર પણ આરોપ લગાવતા જણાવ્યું કે મુખ્યમંત્રી આ વિસ્તારની મુલાકાત લઈને ગયા, આજે એક અઠવાડિયા જેટલો સમય વીતી ગયો, પરંતુ હજુ સુધી કેશ ડોલ્સ પણ ચૂકવવાની શરૂઆત નથી કરાઈ. આ વિસ્તારના મજૂર વર્ગના લોકોની પણ હાલત અત્યંત કફોડી છે, કારણ કે મજૂર વર્ગના લોકો હતા તે રોજ કમાઈને રોજ ખાતા હતા, પરંતુ દસ દિવસથી કોઈ જ મજૂરી કામ ન મળતું હોવાથી અત્યારે તેમના પરિવારની પણ ખરાબ હાલત થઈ ગઈ છે.
અત્યારે હાલની તારીખમાં પશુઓ માટેની મોટામાં મોટી સમસ્યા છે કે પશુને નાખવા માટે કોઈ ઘાસચારો નથી. નીલો હતો એ સંપૂર્ણ નાશ થઈ ગયો છે. ખેડૂતોનો જે નીલો પાક હતો એ સંપૂર્ણ નાશ થઈ ગયો છે પાણીની અંદર, બરાબર છે. પશુધન અત્યારે મરી રહ્યું છે. પશુધન હશે તો જ પશુધન માટે હજી સુધી પશુઓની જે સેવા સહકારી ડેરી છે, ડેરી તરફથી હજી પણ કોઈ પણ પશુ માટે કોઈ પશુ આહારની સહાય કરવામાં આવી નથી. તો સહકારી માળખાને પણ હું કહેવા માગું છું કે તમે જે જે વસ્તુ છે એ અત્યારે સંપૂર્ણ રીતે પૂરી કરો તો જ તમે તમારા સહકારી માળખા પણ ચાલશે. બરાબર છે. મુખ્યમંત્રી આવ્યાને આજે સાત દિવસ થયા છે સોઈગામની અંદર. સોઈગામની અંદર મુખ્યમંત્રી આવ્યાને સાત દિવસની અંદર જે જાહેરાત કરી એની હજી સુધી કોઈ કેશ ડોલની કે બીજી કે કોઈ વ્યવસ્થા હજી સુધી ચાલુ થઈ નથી. બરાબર છે. તો આ કેશ ડોલ વ્યવસ્થા યુદ્ધના ધોરણે કેશ ટુ કેશ માણસોને દેવામાં આવે. જે મજૂર વર્ગ છે કે જે મજૂરી કરવા જતો હતો ને રોજનું પેટીયું કમાતો હતો, એના એની પરિસ્થિતિ બહુ ભયંકર પરિસ્થિતિ છે કે જેની પાસે જે ખેડૂતો પાસે હતું એ તો એકદમ નિષ્ફળ થઈ ગયું. ખેડૂતોની પાસે જે ભાગ્યા હતા એ લોકોની પાસે અત્યારે એમને પણ અત્યારે રડવાના રાતે પણ એ રડવાના વાળા છે. અને આ પાણી અત્યારની હાલની તારીખમાં જે સોઈગામ તાલુકાના જે જમીનની અંદર ખેતરોની અંદર પાણી પડ્યા છે એ સામે શિયાળુ પાકમાં પણ નિષ્ફળ છે, તળાવની ઘોડે પાણી પડેલા છે. તો આની સરકારશ્રી તરતકાલી આની વ્યવસ્થા કરે. વ્યવસ્થા તો થાય એમ છે જ નહીં, કુદરતી આફત આવી છે, પણ એના માટે સહાય તરતકાલી સહાય જાહેર કરે એવી નમ્ર વિનંતી.
અતિવૃષ્ટિમાં માત્ર ખેડૂતો જ નહીં પરંતુ ભાગ્યાઓની પણ હાલત ખરાબ. ખેતીની જમીન ન હોવાથી ખેત મજૂરી કરીને ભાગ્યા ચલાવે છે ગુજરાન. વળતરમાં ખેતરમાં થતા ઉત્પાદનોનો માત્ર ચોથો ભાગ મળે છે ભાગ્યાઓને. આ વર્ષે ચોમાસુ પાક નિષ્ફળ જતા ભાગ્યાઓને નહીં મળે વળતર. સરકાર દ્વારા ચૂકવાતી સહાય ખેડૂતો સાથે ભાગ્યાને પણ ચૂકવાય તેવી માંગ. બનાસકાંઠા જિલ્લાનો સરહદી વિસ્તારના લોકો ખમીરવંતા છે અને આ વિસ્તારમાં શિયાળામાં હાડ થીજવવી નાખે તેવી ઠંડી પડે છે. ઉનાળામાં આગ જરતી ગરમી. આટલી વિષમ પરિસ્થિતિમાં પણ આ વિસ્તારના લોકો પોતાનો પરસેવો પાડીને મહેનત કરે છે અને પોતાનું તથા પરિવારનું ગુજરાન ચલાવે છે. આ બધા વચ્ચે મહત્વની વાત તો એ છે કે જ્યારે જ્યારે આ વિસ્તારમાં ખેતીનું નુકસાન થાય છે ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે છે, પરંતુ આ ખેડૂતોના ખેતરમાં ભાગ્યા તરીકે મજૂરી કરતા લોકોની સંખ્યા પણ ખૂબ જ મોટી છે. આ ભાગ્યાઓને કોઈપણ પ્રકારનું વળતર ચૂકવવામાં આવતું નથી, જ્યારે ભાગ્યાને ખેત મજૂરીના બદલામાં ઉત્પાદન થયેલા પાકનો ચોથો ભાગ મળતો હોય છે. અને આવી સ્થિતિમાં જો પાક સંપૂર્ણ નષ્ટ થઈ જાય ત્યારે તો આ ભાગ્યાઓની હાલત સૌથી કફોડી બની જતી હોય છે, કારણ કે તેમના દ્વારા મહેનત કરીને તૈયાર કરવામાં આવેલો પાક નષ્ટ થઈ જતા ભાગ્યાઓને વળતર મળતું નથી અને સરકાર દ્વારા ચૂકવાતી સહાય પણ ખેડૂતો પૂરતી સીમિત રહેતી હોતી, તેથી ખેડૂતોને મોટું નુકસાન આ શ્રમજીવી ભાગ્યાઓને વેઠવું પડતું હોય છે. ત્યારે સરકાર દ્વારા આ વિસ્તારમાં ભાગ્યા તરીકે મજૂરી કરતા ખેત મજૂરો વિશે પણ વિચારવું ખૂબ જ જરૂરી છે.
અમારી ખેડવા જમીન નથી, એના પૂરા ખૂબ નુકસાન ક્ષેત્રમાં રહેતા હતા, એટલે અમારા ઘરમાં બધું માલ બાલ બધું ઘર તણાઈ ગયું. તો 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 અમારી મજૂરીની બહુ પરિસ્થિતિ છે, તો અમને કંઈ સરકાર ખૂબ સહાય કરે કે અમારી ખૂબ ખરાબ દશા થઈ જાય. ભાગમાં સો સો ભાગ આવે, એ ભાગ હાલતા આપણે આપણે ભાગ પાંચનો તો ભાગ છે નો હાલાઈ રહી એમ. એટલે ખૂબ છે મારા માટે ખૂબ કામ છે એમ.
અમારા ગામની અંદર સખત પાણી આવ્યું ચોમાસું. ખેતરની અંદર ખેડૂતોને કોઈ કાંઈ રહ્યું નથી, તમામ સિઝન નિષ્ફળ થઈ ગઈ છે. અમારે જમીન ખેડવા નથી, અમે ભાગ્યા તરીકે ખેતરની અંદર રાત દિવસ મહેનત કરીએ છીએ. ખેડૂતોની સાથે સાથે ભાગ્યાને પણ આર્થિક મદદ થાય એવી સરકાર પાસે અમારી માગણી છે. બીજું કે અમારા ભારતમાલા નીકળવા હોવાને કારણે વારંવાર ગામમાં પંદર બે હજાર પંદરમાં પાણી આવ્યું, આ આ વખતે પણ સખત પાણી આવ્યું છે, તો બાયપાસ રોડની બાજુની અંદર નાળા નાખીને પાણીનો નિકાલ કરે એવી પણ અમારી આ સરકાર પાસે માગણી છે. આ આર્થિક આવક અમારે ચોમાસું કે શિયાળો કે ઉનાળો ભાગ્યા તરીકે મજૂરી કરીએ છીએ અને એમાંથી ચોથા ભાગે જે મળે એની અંદર અમારી આવક છે, બીજી કોઈ અમારી આવક નથી. હાલ તો સાહેબ ખેતરોની અંદર આખો પાક નિષ્ફળ થઈ ગયો છે. જે ઝાર તે ગુવાર હતા, એરંડા હતા, તમામ નિષ્ફળ થઈ. અમે એ અમારે નિષ્ફળ થયું છે, અમે રાત દિવસ મહેનત મજૂરી કરી છે, હાલ અમારો પાક આખો નિષ્ફળ થઈ ગયો. સરકાર ખેડૂતોને સહાય કરતી પણ અમને આ દિવસ સુધી મળતું નહીં. પણ આજ આ વખતે અમને સરકાર પાસે માગણી છે કે ખેડૂત ભાગ્યને પણ કોઈ વચલો રસ્તો કાઢી અને અમને સહાય મળે એવી અમારી માગણી છે.
સરહદી વિસ્તારમાં આવેલી અતિવૃષ્ટિની ગંભીર અસરો. માત્ર વિસ્તાર માત્ર ચોમાસું અને રવિ પાક જ લેવાય છે. ચોમાસું પાક વરસાદમાં સંપૂર્ણ ધોવાઈ ગયું અને ખેતરોમાં પાણી ફરી વળ્યા. ખેતરોમાં ભરાયેલા પાણી ઓસરતા લાંબો સમય થતા શિયાળુ વાવેતર પણ બગડ્યું. ઉનાળામાં અસહ્ય ગરમીને કારણે નથી થતું વાવેતર. ખેડૂતો માટે માત્ર એક સિઝન નહીં, આખું વર્ષ થયું બરબાદ. પૂરના પાણી સાથે જમીનમાં ભળી ગઈ ખારાશ. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં સર્જાયેલી અતિવૃષ્ટિ બાદ અત્યારે આ વિસ્તારને હજારો કરોડનું નુકસાન થયું છે. તેને લીધે ખેડૂતોની સાથે સાથે આ વિસ્તારના તમામ લોકોની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે, કારણ કે આ વિસ્તારના વર્ષ દરમિયાન માત્ર બે સિઝનમાં વાવેતર કરાય છે, જે ચોમાસું અને શિયાળુ વાવેતર કહેવાય છે. ઉનાળામાં આ વિસ્તારમાં ગરમી પચાસ ડિગ્રી કરતાં વધારે પડતી હોવા ઉપરાંત સિંચાઈના પાણીની પણ મુશ્કેલ ઊભી થતી હોવાથી ઉનાળુ વાવેતર થતું નથી. આ વર્ષે જે ચોમાસું વાવેતર કરાયું તે વાવેતર તૈયાર થવાની અણી પર હતું અને પૂરના લીધે સંપૂર્ણ નષ્ટ થઈ ગયું છે અને હવે એકાદ માસમાં શિયાળુ વાવેતરનો સમય પણ નજીક આવી ગયો છે. તેવામાં અત્યારે આ વિસ્તારમાં ભરાયેલા પાંચથી આઠ ફૂટ જેટલા પાણી ઓસરતા ઘણો વધુ સમય થશે, જેના લીધે શિયાળુ વાવેતર પણ થઈ શકશે નહીં, જેથી ચોમાસું અને શિયાળુ બંને પાક નિષ્ફળ ગયા છે. એટલે કહી શકાય કે આ વિસ્તારના ખેડૂતો માટે વરસાદે માત્ર ચોમાસું વાવેતર બરબાદ નથી કર્યું, પરંતુ માત્ર શિયાળુ વાવેતરની સાથે આખું વર્ષ બરબાદ કરી દીધું છે. આ ઉપરાંત પૂરને લીધે રણનું પાણી પણ ગામો અને ખેતરોમાં ઘૂસી ગયું છે અને આ પાણી તેની સાથે ખારાશ લઈને આવ્યું હોવાથી ખેડૂતોની જમીનમાં ખારાશ આવી ગઈ છે અને તેને દૂર કરવામાં પણ ખેડૂતોને વર્ષોના વર્ષો લાગશે.
આઠ દિવસ પહેલાં જે છત્રીસ ઇંચ વરસાદ પડ્યો અને જે ગામોની અંદર અત્યારે હાલ પૂર, આ સુઈગામ તાલુકાની અંદર આખો જે તાલુકો છે એ પૂરગ્રસ્ત થઈ ગયો. હાલની અંદર આજ વરસાદના દસ દિવસ થયા છે, હજી પણ ઘરોની અંદર આઠ આઠ ફૂટ પાણી પડ્યા છે, ક્યાં છ ફૂટ પાણી છે અને ખેતરોની અંદર ચાર ચાર પાંચ પાંચ ફૂટ હજી પાણી ભરાયેલા છે. એના કારણે અમારો જે અહીંયા જે વિસ્તાર છે એ વિસ્તાર ખેતી અને પશુપાલન ઉપર નિર્ભર છે. અમારે અહીંયા શિયાળુ સિઝન અને ચોમાસું સિઝન બે જ છે, ઉનાળુ સિઝનની અંદર અમને પાણી નથી મળતું. એટલે હાલ જે પરિસ્થિતિ અત્યારે પૂરની થઈ છે એની અંદર હાલ ખેતરોની અંદર આઠ આઠ ફૂટ ચાર ચાર ફૂટ પાણી ભરાઈ જવાના કારણે આખી અમારી હાલ ચોમાસું સિઝન ફેલ થઈ ગઈ છે અને આ પાણી ત્રણ મહિના હજી ઓસર છે નહીં, એના કારણે જે અમે શિયાળુ સિઝન લેતા એ પણ આખી ફેલ થઈ ગઈ છે. એટલે અમારો તો એક સિઝન નથી બગડી પણ આખે આખું વર્ષ બગડ્યું છે એવું તમે માની શકો. અને હાલ સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે અત્યારે ખેડૂત અને પશુપાલન એકદમ કંગાળ થઈ ગયો છે. હવે ખેડૂતને જો બેઠો કરવો હોય અને પગભર કરવો હોય તો ખેડૂત વહેલામાં વહેલા તકે એનો સર્વે કરાવે, જેના જે લોકોને પશુ મર્યા છે એમને વહેલામાં વહેલા તકે સહાય આપે અને જે ખેતરો આખા ધોવરાઈ ગયા છે બે હજાર પંદર અને સત્તરના પૂરની અંદર જે ખારાશ આવી ગયો હતો જમીનોની અંદર, એ જમીનોને સારી કરતાં અમને દસ વર્ષ લાગ્યા. દસ વર્ષે પાછું એવું પૂર આવ્યું જેના કારણે આખા ખેતરો સાફ થઈ ગયા છે, લોકોની દસ વર્ષની મહેનત આખી નિષ્ફળ થઈ ગઈ છે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલા તકે તમે સર્વે કરાવો, સર્વે કરાવી અને જે ખેડૂતને જેટલું નુકસાન છે એ પ્રમાણેનો પાક જે નિષ્ફળ ગયો છે એનું પાક નિષ્ફળનું આખે આખું પેકેજ જાહેર કરે.
સરહદી વિસ્તારના લાચાર ખેડૂતોની વ્યથા. અડતાલીસ કલાક સુધી થયેલા ભારે વરસાદમાં ગામના યુવાનોએ કરી કામગીરી. સરકાર પર લાગી રહ્યા છે ઈચ્છા શક્તિના અભાવના આરોપ. મુખ્યમંત્રીની મુલાકાત બાદ પણ કેશ ડોલ્સની ચૂકવણી ન કરાઈ હોવાના આરોપ. લોકોની ઘર વખરી તણાઈ ગયું હોવાથી લાચાર બન્યા લોકો. સરકાર દ્વારા ઓછો ઘાસચારો મોકલવામાં આવતો હોવાને લીધે લોકો વચ્ચે થાય છે સંઘર્ષ.
સરહદી વિસ્તારમાં ચોમાસાના અંતિમ તબક્કામાં સર્જાયેલી અતિવૃષ્ટિને લીધે આ વિસ્તારના ખેડૂતોથી માંડી લોકો પણ બરબાદ થઈ ચૂક્યા છે. બીજી તરફ સરકાર દ્વારા આ વિસ્તારની કરવામાં આવી રહેલી ઉપેક્ષાને લઈને પણ સ્થાનિકો અસરગ્રસ્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક અસરગ્રસ્તો અને ખેડૂતો એકત્રિત થઈને સુઈગામ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પોતાની માંગણીઓ રજૂ કરે છે અને આ વિસ્તારના ખેડૂતોનું માનવું છે કે જ્યારે વરસાદ આવ્યો ત્યારે અડતાલીસ કલાક સુધી એક પણ અધિકારી આ વિસ્તારમાં ફરક્યા નહોતા. ગામના યુવાનોએ આગળ આવીને બચાવ કામગીરી હાથ ધરી હતી અને મુખ્યમંત્રીના આગમન બાદ સ્થાનિક અધિકારીઓ સક્રિય બન્યા હતા. મુખ્યમંત્રી ગયા બાદ અઠવાડિયા જેટલો સમય વીતી ગયો હોવા છતાં આ વિસ્તારમાં હજુ સુધી કેશ ડોલ્સની ચૂકવણી કરવામાં નથી આવી.
તારીખ છ નવ બે હજાર પચીસની રાત્રે સાત તારીખે અને આઠ તારીખે અડતાલીસ કલાક સુધી સુઈગામ તાલુકા, વાવ તાલુકા, ભાભર અને થરાદ તાલુકામાં લગભગ પચીસથી ત્રીસ ઇંચ જેટલો વરસાદ થયો. સ્વાભાવિક છે કે ત્રણ દિવસ સુધી એકબીજા ગામનો સંપર્ક થઈ શકે એમ નહોતો, ગામમાં પણ ક્યાં જઈ શકાતું નથી. અડતાલીસ કલાક સુધી જો વરસાદ વરસ્યો હોય, ભારે પૂર આવ્યું, પવનનો પણ એટલો બધો તોફાન હતો, વરસાદ પણ વધારે હતો, ત્યારે સરકારે આજ સુધી ગામની અંદર તંત્ર ન જઈ શકે. હું પણ સમજુ છું. પહેલાં તો સૌ પ્રથમ સરપંચોને, ગામના આગેવાનોને, જે તે ગામના યુવાનોને અભિનંદન આપું છું કે અડતાલીસ કલાક સુધી ગામમાં ગામની જાતે મહેનત કરી, મજૂરી કરી, પશુ પક્ષીઓને બચાવ્યા, માલઢોરને બચાવ્યા અને માણસોને બચાવ્યા કે અનાજ કે જે કંઈ બચાવોને ગામે જાતે બચાવ્યું છે. તંત્ર દ્વારા એક પણ જાતની કોઈ પણ આજ સુધી કોઈ મદદ કરવામાં આવી નથી. તંત્ર સિવાય લોકોએ ખૂબ મદદ કરી, લોકો પોતાની પોતાની રીતે જીત્યા છે. આજ સુધી જે સરકારે અને સરકારની ઈચ્છાશક્તિનો અભાવ દેખાઈ રહ્યો છે. સરકારે જે કંઈ પૂર પેકેજ જાહેર કરવું પડે, મુખ્યમંત્રી આવ્યા, મુખ્યમંત્રી આવ્યા એ જ દિવસે તંત્ર જાગૃત થયું. એના પછી આજ તંત્રની અંદર કોઈ પણ જાતની કોઈ દેખાવ નથી કે કોઈ પણ જાતની ક્યાંય મહેનત દેખાતી નથી. તંત્ર બિલકુલ ઘોર નિંદ્રામાં છે. આજે બાર દિવસ થયા છતાં પણ કેશ ડોલ, કેશ ડોલનો મતલબ કે રોકડા પૈસા અને ત્રણ ચાર દિવસની અંદર ચૂકવવામાં આવે, જેને આજે બાર દિવસ થયા છતાં કેશ ડોલ એક પણ ગામની અંદર વાવ, ભાભર, સુઈગામ તાલુકાની અંદર ક્યાં પણ ચૂકવવામાં આવ્યું નથી.
સરહદી વિસ્તારમાં પૂર જેવી સર્જાયેલી સ્થિતિમાં લોકોની ઘર વખરી તણાઈ ગઈ અને અત્યારે લોકો નીચે ધરતીની ઉપર આકાશ જેવી સ્થિતિમાં લાચાર અવસ્થામાં જીવન ગુજારી રહ્યા છે. આ ઉપરાંત સરકાર દ્વારા પણ આ વિસ્તારમાં માત્ર પાસઠ હજાર જેટલા પશુઓ જાહેર કરવામાં આવ્યા છે અને એટલા જ પ્રમાણમાં ઘાસચારો મોકલવામાં આવી રહ્યો છે, પરંતુ હકીકતમાં આ વિસ્તારમાં એક લાખ કરતાં પણ વધુ પશુ હોવાને લીધે સરકાર દ્વારા ફાળવવામાં આવી રહેલા ઘાસચારાને લેવા માટે પશુપાલકો વચ્ચે પણ ઘણીવાર ઘર્ષણ થતું હોવાનું સામે આવી રહ્યું છે.
ઘરવખરીની જ્યારે વાત છે, ઘરવખરી દરેક ખેડૂતો પોતાના ઘરમાં હતા, ઘરમાં ત્યાં પણ ખેતરમાં હતા કે ઘરમાં રહેતા હતા, ત્યાં પોતાની ઘરવખરી તણાઈ ગઈ છે. ઘરવખરી માટે સરકારે હજી સુધી કોઈ નિર્ણય લીધો નથી. ઘાસની પણ આ જ રીતની પરિસ્થિતિ છે. અમે જે આવેદનપત્ર આપ્યું, સરકારે એમાં બાસઠ હજારનો આંકડો આપ્યો છે. જ્યારે પશુઓ, અમારે ત્યાં પશુઓની સંખ્યા છે એક લાખ ને પાંચ હજારની. સુઈગામ તાલુકાની જો એક લાખ પાંચ હજારની સંખ્યા હોય ને એની સામે સરકાર જો બાસઠ હજારનો પ્રમાણે જો ઘાસ આપવામાં આવે તો સમગ્ર તાલુકાની અંદર ઘાસની ખૂબ જ અછત છે અને ઘાસની મોટી માંગ છે. ઘાસના માટે ઝઘડા થવા માંડ્યા. હમણાં મારે એક બાજુના ગામમાં ઘાસ લેવા માટે બે સમાજો વચ્ચે ઝઘડા થતા હતા. એટલે આ સરકાર અંદર ઝઘડા કરાવવા માગે છે કે અતિવૃષ્ટિમાં પશુપાલનો કે ખેડૂતોને મદદ કરવા માગે છે.
પૂર આવ્યાને લગભગ બાર દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં સરકાર દ્વારા હજી સુધી પાક ધોવાણ અંગે કોઈપણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી આવ્યો. ત્યારે આ બાબતે સરકાર દ્વારા ગંભીરતા દર્શાવવી જરૂરી બની ગઈ છે. પૂરને લીધે અસંખ્ય પશુઓ તણાઈ ગયા હોવાને લીધે તેમના પોસ્ટમોર્ટમ થઈ શકે તેમ શક્ય નથી, જેથી સરકાર દ્વારા વહેલામાં વહેલી તકે આ પશુઓના પંચનામા કરાવી પશુપાલકોની સહાયની ચૂકવણી કરવી જોઈએ. આ ઉપરાંત આ વિસ્તારમાં અસંખ્ય ગૌશાળાઓ આવેલી છે, ત્યાં પણ ઘાસચારાની તંગી ઊભી થઈ છે, જેથી સરકાર દ્વારા આ સેવાભાવી ગૌશાળામાં આશ્રય લઈ રહેલા ગૌવંશો માટે પણ તાત્કાલિક અસરથી સહાય ચૂકવવી જોઈએ.
એ જ રીતે પાક ધોવાણ માટે સરકારે હજી કોઈ નિર્ણય લીધો નથી. ખેતીના જે ધોવાણ થયું, ખેતીનો પણ ધોવાણ માટે કોઈ નિર્ણય લીધો નથી. પશુપાલન માટે પશુની પશુ દીઠ કેટલી સહાય આપવી, ભેંસ માટે કેટલી આપવી, ગાય માટે શું આપવી, એનો પણ કોઈ નિર્ણય નથી થયો. અમારી માંગ, અમે જે આવેદનપત્ર આપ્યું એમાં પશુ માટે જે પશુ મૃત્યુ પામ્યા છે, જે પશુઓ મળી આવ્યા નથી, એના તલાટી દ્વારા પંચનામું કરી, સરપંચનું પંચનામું કરી, ગામ લોકોના જવાબને આધારે એને સહાય ચૂકવવામાં આવે. કારણ કે પીએમ કરવું તો શક્ય નહોતું, પીએમ થઈ શકે એમ નહોતું. આજે પણ સોઈગામને આજુબાજુના ગામોમાંથી ભેંસોની લાશો મળી રહી છે. જ્યારે એનું ડેથ બોડી મળી રહ્યો હોય અને અમુક જગ્યાએ હજી ભેંસોનો પણ પતો લાગ્યો નથી, ત્યારે એનો આંકડો આપી શકાય તેવો નથી. એટલે મારી અમે આવેદનપત્રમાં એ સરકાર પાસે માગણી કરી છે કે ભેંસોનું પીએમ થઈ શકે એવું ન હોય, ગાયોનું પીએમ થઈ શકે એવું ન હોય, ત્યાં આ લોકોને ગામના પંચનામું, સરપંચોને વિશ્વના આધારે પંચનામું કરી એમને સહાય ચૂકવવામાં આવે. અને આ અમે જે હાલ જે અમારી જે માગણીઓ છે, અતિ કેશડોલ, ઘરવખરી, જમીન ધોવાણ, પાક ધોવાણ, આના સિવાય પીવાના પાણીનો પ્રશ્ન, ઘાસનો પ્રશ્ન અને ખાસ અમારું પેક પેકેજમાં અગત્યની માગણી છે પશુપાલનો એટલે ગાય, જે પાંજરાપોળો છે કે ગૌશાળા છે, ગૌશાળા માટે સરકારે આજ સુધી કોઈ નિર્ણય લીધો નથી. ગૌશાળા માટે સરકાર નિર્ણય લે, ગૌશાળા માટે પેકેજ જાહેર કરે, વધુ ઘાસ આપવામાં આવે અથવા રોકડ કે ખાણ આપવામાં આવે. એ જ રીતે આજે અત્યારના પ્રશ્ન છે એને આવેદનપત્રમાં અમે માગણી કરી છે. સાથે સાથે આવનાર દિવસોની અંદર આ વિસ્તારની અંદર પાણીનો કાયમી નિકાલ થાય એના માટે શું કરવું જોઈએ, એના માટે આયોજનનું પણ અમે આવેદનપત્રમાં સમાવેશ કર્યો છે. એમાં અમારી મહત્ત્વની માંગણી એવી છે કે જે નર્મદા મેઇન કેનાલ જે વર્ષો પહેલાં બનેલી છે એ ખૂબ જ એનું હલકું કામ કર્યું છે.
સરહદી વિસ્તારમાં વર્ષ બે હજાર પંદર બાદ આ વર્ષે ફરી પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે અને આ કાયમ માટે સૂકો રહેતો આ વિસ્તાર આ વર્ષે અતિવૃષ્ટિનો ભોગ બન્યો છે.
તેના પાછળનું કુદરતી કારણોની સાથે સાથે માનવ સર્જિત ભૂલો પણ હોવાનો આરોપ ખેડૂતો લગાવી રહ્યા છે. આ વિસ્તારમાં નર્મદાની જે કેનાલો બનાવવામાં આવી છે તેમાં વ્યાપક ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાને લીધે કેનાલો તૂટવાથી પાણી ખેતરોમાં ઘૂસી જાય છે. ઉપરાંત ભારત સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ ભારતમાળા અંતર્ગત બનાવવામાં આવેલો હાઈવે પણ પાણીમાં અવરોધ ઊભો કરે છે, જેથી ગામોના ગામ પાણીમાં ગરકાવ થઈ જાય છે. જેથી સરકાર દ્વારા કેનલનું બાંધકામ ફરીથી કરવામાં આવે અને ભારતમાળા હાઈવેનું નવેસરથી ડ્રોનની મદદથી સર્વે કરીને પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે. સરહદી વિસ્તારમાં મચેલી તબાહી બાદ ગૌશાળામાં ગાયોના મોત. રણમાં ગૌવંશને આશ્રય આપતી ગૌશાળામાં પચાસથી વધુ ગાયો તણાઈ જતા ભેટી મોતને. ગોલાપ નેસડા ગામના યુવાનોએ તૈયાર કરી હતી ગૌશાળા. ગૌશાળાની બાજુમાં આવેલા તળાવની પાળ તૂટતા તણાઈ ગયો. ગૌસેવકોની મુખ્યમંત્રીને કરવામાં આવેલી રજૂઆત બાદ પણ ગાયો માટે કોઈ સહાય નહીં. ગૌસેવકોએ જાતે જ ગૌશાળા તરફ જતા માર્ગનું કર્યું સમારકામ. ઘાસચારા વગર ભૂખથી મરી રહી છે ગાયો. બનાસકાંઠા જિલ્લામાં સર્જાયેલી અતિવૃષ્ટિમાં જ્યાં જનજીવન આટલું પ્રભાવિત થયું હોય ત્યારે પ્રાણીઓની કેટલી ખરાબ હાલત હશે તેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. આ વિસ્તાર અસંખ્ય ગૌશાળા પણ આવેલી છે ને તેમાં હજારો પશુઓ આશ્રય લઈ રહ્યા છે. ત્યારે સરહદી વિસ્તારના ગોલાબ નેસડા ગામમાં ભારેશ્વર મહાદેવ મંદિર નજીક ગામના યુવાનોએ ગૌશાળા બનાવી છે. આ ગૌશાળામાં ચારસો કરતા વધારે ગૌવંશ આશ્રય લઈ રહ્યા છે. પરંતુ તાજેતરમાં વિસ્તારમાં વરસાદી કહેરને કારણે ગૌશાળાની બાજુમાં આવેલું તળાવ ઓવરફ્લો થતાં તળાવની પાળ ધોવાઈ ગઈ હતી. તેના લીધે તળાવના ધસમસતા પ્રવાહમાં પચાસ કરતા વધારે અબોલ ગાયો તણાઈ જતા મોતને ભેટી હતી. આ હોનારતમાં ગાયોની સાથે સાથે ગૌશાળા એકત્રિત કરવામાં આવેલો ગાયોનો જે ઘાસચારો હતો તે પણ વહી ગયો છે. આ ઘટના બની ત્યારે વરસાદ વરસતા ગૌસેવકોએ તળાવની પાળનું સમારકામ જાતે કર્યું હતું.
આ ગામ છે એ સાહેબ સુઈગામ તાલુકાનું છે, છેવાડાનું ગામડું છે. અહીંયા ભારેશ્વર મહાદેવનું મંદિર છે અને આ ભારેશ્વર મહાદેવના મંદિરમાં ભારેશ્વર ગૌશાળા બનાવી છે અને યુવાનોએ તનતોડ મહેનત કરી છે રાત દિવસ અને ભારેશ્વર ગૌશાળાનું નિર્માણ કર્યું. પણ સાહેબ પૂરની પૂરના કારણે, પાણીના કારણે એવું પરિસ્થિતિનું નિર્માણ થયું કે બાજુમાં ભારું તળાવ છે એ તૂટી ગયું અને એ તૂટવાના કારણે બાજુમાં જે ગૌશાળા હતી ત્યાં પાણી પોગ્યું. એના કારણે પચાસેક ગાયો ગૌશાળાની તણાઈ ગઈ, મરી ગઈ. અને અહીંયા લગભગ ગૌશાળાની માલિપા સાડા ત્રણસોથી ચારસો ગાયું છે સાહેબ, અને અહીંયા પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. કોઈ નોટ લીધી નથી. દોઢ કિલોમીટરનો જે અમે રસ્તો બનાવ્યો હતો, અમે બધા યુવાનો ભેળા થઈને, એ રસ્તો પણ તૂટી ગયો છે. અને ડીસાથી સેવાભાવી ટીમ આવી અને એમણે લગભગ આશરે દસ લાખનો ખર્ચો કરી અને એમણે અહીંયા રસ્તાનું નિર્માણ કર્યું. અને કોઈ તંત્રે અહીંયા સાહેબ કોઈ આવ્યું નથી, પંખી પણ ફરક્યું નથી, તળાવ આખું તૂટી ગયું છે, ગાયું છે એના માટે ઘાસચારો આવે એવી કોઈ પરિસ્થિતિ નથી. પણ છતાં યુવાનોએ મહેનત કરી થોડો રોડ સાહેબ રસ્તો બનાવ્યો છે. તો પહેલાં તો આપનો ખૂબ ખૂબ આભાર કે અહીંયા આવી અમારી મુલાકાત લીધી, કારણ કે આ છેવાડાનું ગામડું છે, અહીંયા કોઈ સાહેબ આવતું નથી. તો આપના મીડિયાના માધ્યમથી હું તંત્રને પણ વિનંતી કરું છું, સરકારી અધિકારીઓને વિનંતી કરું છું અને દરેક અહીંયાના જે વિસ્તારના જે ધારાસભ્યો છે, આ વિસ્તારના જે કંઈ અધિકારીઓ છે, તમામને હું વિનંતી કરું છું કે થોડું ગાયું સામું જોવે, કારણ કે ગાયોની અમારી એક ગૌશાળાની સાહેબ વાત નથી, આ વિસ્તારની સોયગામ તાલુકા, વાવ તાલુકો હોય, ભાભર તાલુકો હોય, દરેક જે ગૌશાળાઓ છો એ તમામે તમામ ગૌશાળાની મુલાકાત લે તંત્રને હું એટલી વિનંતી સાહેબ કરું છું આ મીડિયાના માધ્યમથી.
ગોલપ નેસડા ગામની ભારેશ્વર ગૌશાળામાં વરસાદને લીધે સર્જાયેલી આ તબાહી બાદ Gujarat ના મુખ્યમંત્રી અસરગ્રસ્તોની મુલાકાતે આવ્યા, ત્યારે પણ આ ગૌશાળાના ગૌસેવકોએ મુખ્યમંત્રીને ગૌશાળાની મુલાકાત લેવા અને ગૌશાળામાં ભૂખે મરી રહેલી ગાયો માટે સહાયની માંગ કરી, પરંતુ મુખ્યમંત્રીએ તે સમયે માત્ર સર્વે કરવાની ખાતરી આપી હતી. મુખ્યમંત્રીને ગયાને અઠવાડિયા જેટલો સમય વીતી ગયો હોવા છતાં આ વિસ્તારમાં હજુ સુધી કોઈ સર્વે કરવા માટે એક પણ સરકારી અધિકારી ફરક્યા નથી. ગૌશાળા સુધી પહોંચવાનો જે રસ્તો હતો તે પણ ડીસાથી આવેલા ગૌસેવકોએ જાતે તૈયાર કર્યો છે, પરંતુ ગાયોની મોટી મોટી વાતો કરતી આ સરકાર ગોલપ નેસડામાં ગાયો પ્રત્યે અસંવેદનશીલ સાબિત થઈ હોવાના ગૌસેવકો આરોપ લગાવી રહ્યા છે.
અને આ ગૌશાળા અમારા બે ગામના જવાનોએ બહુ મહેનત કરીને, ખૂબ જ મહેનત કરી અને બે મહિના ત્રણ મહિના બહુ મહેનત કરી અને ગૌશાળા ઊભી કરી છે. એમાં ચારસો ગાયો છે, એમાં ખૂબ ખર્ચ કર્યું છે. એને તારવાડ, બીજી શેડ બીજા બધા બનાવ્યા, આનો ખર્ચ કર્યું, બધું ખૂબ કરીને ઊભું કર્યું બધું આનો ખર્ચ. તો એને બધું એવું પરિસ્થિતિ અમારી લીક આવી છે. અત્યારે વરસાદને કારણે ત્રણ દાડા વરસાદ પડ્યો, તો ત્રણ દાડા વરસાદને કારણે અહીં બધું આખો નાશ કરી નાખ્યો છે. શેડ તોડી નાખ્યા છે, વાડ દાતી રહી છે, બધી તૂટી તૂટીને દાતી રહી છે, અમુક ગાયો તણાઈ ગઈ છે, ઘાસ હતો એ મારું બધું તણાઈ ગયું છે, તમે ગોડાઉનમાં ભર્યું હતું પણ રહ્યું નથી. અને એ માટેથી કરીને અમને બહુ તકલીફ પડી છે. અમારો રોડ બધો આખો તૂટી ગયો છે. તો આટલું બધું નુકસાન થતો અમારું, અમે સાહેબ સોયગામ સાહેબ મુખ્યમંત્રીને હું મળ્યો, મુખ્યમંત્રીને વાત કરી, કીધું અમારું આવું નુકસાન થઈ ગયું છે, તો અમારી ખબર લીધો હતો કે તમને તમારા માટે અમે સર્વે કરાવશું, તમારા માટે તમારા માણસોને અમે મળશું મોકલશું. પણ અમારો કોઈ આ માટે કોઈ માણસો હજી કોઈ નથી, સરકારી માણસ કોઈ આવ્યો કે નથી કર્મચારીઓ કોઈ આવ્યા. એક વાત છે કે એક મીડિયાના માધ્યમથી કરીને જે મીડિયાવાળા આવ્યા એ અમારી ખબર લીધી છે, બીજી કોણે અમારી ખબર લીધી નથી.
સરહદી સુઈગામ પંથકમાં વરસાદે જે તબાહી મચાવી છે તે તબાહીના દ્રશ્યો આજે બાર દિવસ બાદ પણ ભયાનક જોવા મળી રહ્યા છે.
જે હજુ પણ આ વિસ્તારમાં પાણી ઓસર્યા નથી. આ ઉપરાંત ખુદ મુખ્યમંત્રી આ વિસ્તારની મુલાકાત લઈને ગયા હોવા છતાં અસરગ્રસ્તો માટે હજુ સુધી કેશ ડોલ્સની પણ ચૂકવણી કરવામાં નથી આવી. ત્યારે સંવેદનશીલ મોટી મોટી વાતો કરતી આ સરકાર ખરેખર આ વિસ્તારની પરિસ્થિતિ જોતા અસંવેદનશીલ હોય તેવું પુરવાર થઈ રહ્યું છે.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં પૂરે મચાવેલી ભારે હોનારત બાદ દસ દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં હજુ સુધી પાણી ઓસર્યા નથી. મહત્વની વાત એ છે કે આ વિસ્તારની અંદર જેટલી જાનહાનિ થઈ છે તેટલી પશુઓની પણ હાનિ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. સરહદી વિસ્તારમાં આવેલી એક ગૌશાળાના આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જ્યાં પૂરેપૂરી ગૌશાળા પાણીના વહેણમાં તબાહ થઈ ચૂકી છે. વરસાદ દરમિયાન અહીં પાણીનો જે ધસમસતો પ્રવાહ આવ્યો હતો તે પ્રવાહની અંદર અસંખ્ય ગાયો તણાઈ ગઈ છે, જેના કારણે ઘણી મોટી માત્રામાં ગૌધનને નુકસાન થયું છે. તમે અહીં જોઈ શકો છો એક તળાવ, આ તળાવ પણ જે કોરું ઢાંકો રહેતું હતું ત્યાં વરસાદની અંદર ભરાઈ ચૂક્યું છે અને તે પણ વરસાદ ભારે હોવાના કારણે ઓવરફ્લો થયું હતું અને તેના પાળા પણ તૂટી ગયા હતા. ગૌસેવકોએ અહીં વરસતા વરસાદ અંદર પહોંચી એના પાળા પણ રિપેર કર્યા છે. અત્યારે જે રીતે વાત કરીએ તો આ ગૌશાળાના સંચાલકો જણાવી રહ્યા છે તે પ્રમાણે વાત કરીએ તો મુખ્યમંત્રી દ્વારા જ્યારે અહીં મુલાકાત લેવામાં આવી હતી ત્યારે આ વિસ્તારના આ ગૌશાળાના સ્વયંસેવકોએ પણ મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી હતી અને તેમને સહાયની માંગ કરી હતી, પરંતુ બાર દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં સરકારનો એક પણ અધિકારી આ વિસ્તારમાં ફરક્યો નથી કે કોઈ કર્મચારીએ આ ગૌશાળાની મુલાકાત નથી લીધી તેવું અહીંના સંચાલકો જણાવી રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા આ બાબતે ગંભીરતાથી વિચારી આવી અંતરિયાળ વિસ્તારમાં આવેલી ગૌશાળાઓ પર સર્વે કરવામાં આવે અને તાત્કાલિક અસરથી તેમને સહાયની ચૂકવણી કરવા ઉપરાંત અહીં વસવાટ કરી રહેલી ગાયો માટે પણ સુરક્ષા બંદોબસ્ત પુખ્તા કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. હરેશ ઠાકોર, Nirmana News, બનાસકાંઠા.
તો દર્શક મિત્રો, આપે દ્રશ્યોમાં જોયું હશે, લોકોએ જે વર્ણવેલી તેમની વ્યથા છે તેને પણ આપે સાંભળી હશે. ત્યારે જે સુઈગામ તાલુકામાં સર્જાયેલી જે તબાહી હતી કે જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ મુલાકાત કરવામાં આવી, જાહેરાતો કરી દેવામાં આવી, પણ હજુ સુધી ક્યાંક જે સહાય પહોંચી નથી, તેને લઈને હવે રાજ્ય સરકાર કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરશે અને બીજી બાજુ જે રીતે કાર્યવાહીની બાબતો કહેવામાં આવતી હોય છે પણ યથાર્થ અર્થે તે લોકો સુધી સહાય, એટલે કે એમ કહેવાય ને કે જે છેવાડાના વ્યક્તિ સુધી આ સહાય ક્યારે અને કેવી રીતે પહોંચે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.